ભારત સરકાર દ્વારા કૃષિ અને ડેરી ઉદ્યોગના હિતમાં લેવામાં આવેલા મહત્વપૂર્ણ નિર્ણયોથી કચ્છના ગામડાઓમાં પશુપાલકોમાં આનંદ અને ઉત્સાહની લાગણી છવાઈ ગઈ છે. સહકારથી સમૃદ્ધિ પ્રોજેક્ટ અંતર્ગત કેન્દ્ર સરકારે તાજેતરમાં વિદેશથી કૃષિ અને ડેરી ઉત્પાદનોની આયાત પર પ્રતિબંધ મૂક્યો છે, તેમજ જીએસટીના દરોમાં રાહત આપી છે. આ ઐતિહાસિક નિર્ણયથી સહકારી મંડળીઓ તથા દૂધ ઉદ્યોગને સીધો લાભ મળ્યો છે. પરિણામે પશુપાલકો તથા દૂધ ઉત્પાદક મંડળીઓ આર્થિક રીતે વધુ સક્ષમ બની શકશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સહકારિતા ક્ષેત્રને મજબૂત બનાવવાના વિઝન અંતર્ગત લેવામાં આવેલા આવા દૃઢ નિર્ણયોનો લાભ દેશભરના સહકારી મંડળીઓને મળી રહ્યો છે. આથી કચ્છના અંજાર તાલુકાની સરહદ ડેરી કચ્છ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડના સભ્યો, પશુપાલકો અને સંઘના સભાસદો દ્વારા એક સાથે વડાપ્રધાનશ્રીને પોસ્ટકાર્ડ લખીને અભિનંદન પાઠવ્યા અને દિલથી આભાર વ્યક્ત કર્યો હતો.